હા,
કાકા, આપણું નામ?
ઇનુસભાઈ.
બરાબર. આખું નામ?
ઇનુસભાઈ અબુબકર મલપરા, જાખા, તાલુકો સરસ્વતી, પાટણ.
બરાબર. ગામ? બરાબર. તાલુકો? બરાબર. જિલ્લો? બરાબર. હવે તમે આ ફોર્મમાં તમે એરંડાનું વાવેતર કર્યું છે, તો આ કઈ જાત વાયેલી છે?
આ વિશ્વાસ સિત્યોતેર.
વિશ્વાસ સિત્યોતેર. હવે વિશ્વાસ સિત્યોતેર વેરાયટી કાકા તમને કેવી લાગી?
સારી,
બરાબર. સારી તમે કઈ રીતે કહી શકો છો?
કારણ કે હું સુકારો આવતો નથી અને બીજા કોઈ રોગ આવતો નથી અને માલ્યું વધારે પ્રમાણમાં આવે.
બરાબર બરાબર. કોઈ જગ્યાએ ફૂલ્યો આવે છે?
ના,
બરાબર. તો હવે તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરશો?
હા, નક્કી કરવાનું.
તો તમારો મોબાઈલ નંબર બોલો ને.
પંચ્યાસી અગિયાર ચુમ્મોતેર જીરો પંચાવન આઠ.
બરાબર. તો તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરજો અને કોઈ પણ ખેડૂતનો તમારા ઉપર પૂછવા માટે ફોન આવે તો તમે માહિતી આપજો કે વિશ્વાસ સિત્તોતેર વેરાયટી સારી આવે છે.
હા, જરૂરથી.
બરાબર. હવે આ એરંડાનું બિયારણ તમે ક્યાંથી ખરીદ્યું?
અમે આ કંબોઈથી એગ્રો, વિહત એગ્રો.
વિહત એગ્રો. બરાબર. તો આપણી ચેનલનું નામ છે vihat agro centar Kamboi. તો તમારે કોઈને જોતા હોય તો તમે મારો પણ કોન્ટેક કરી શકો છો. તો મોબાઈલ નંબર છે ત્રેસઠ પંચાવન ઓગણચાલીસ એંસી ચોત્રીસ. તો આપણી જોડે મહેબૂબભાઈ હાજર છે, તો એમની પણ માહિતી લઈ રહીએ. બોલો મહેબૂબભાઈ, આપણે વિશ્વાસ સિત્તોતેર વેરાયટી તમે વાવી તો તમને કેવી લાગી?
સારી લાગી.
સારી લાગી. તો તમે સારી કઈ રીતે કહી શકો છો?
માલે કોઈ હુકારો નહીં, કોઈ કવા કોઈને ભૂલ્યો નહીં, બધી રીતે સારી.
બરાબર બરાબર. તો તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરશો બાબાને?
કરી શકશે, કરી શકશે.
બરાબર. તો તમારો મોબાઈલ નંબર આપો ને.
બોણું છ એકાવન સિત્યોતેર ત્રીસ આઠ.
બરાબર. તો તમે ખેડૂતોને ભલામણ કરજો.
ઓકે સાહેબ.
ઓકે. તો વિડીયોમાં તમે બતાવો. પાંચ છ મિનિટનો વિડીયો લઈ લેજો. આખો પાંચ છ મિનિટનો.
વિશ્વાસ ને લાય, પણ જે વચ્ચે ગાળો છે ને એ મન જોડે છે.
કયો ગાળો પણ છૂટી માળા, છૂટી માળા બીજી બધી માળા. અરે શું ઠાર બાર પડે ને એવો ધુવા બુવા કરે ને તો અસર ના કરવાની. આ માળ તૈયાર થાય વેણામાં એટલે આરી માળા થઈ જાય રેડી. આરી કટિંગ થાય તો આ તૈયાર થઈ જાય. બરાબર. પણ આ માળ જ્યારે કટિંગમાં આવે ને ત્યારે એ આ બે માળ ત્રણ માળ ઓય લાગી જાય. ફુકારો ભૂલ્યો નહીં આવતી.
હા, તો સંખ્યા વધારે કોની તમારી પાસે?
સંખ્યા વધે. જો આ માળ વેણામાં આવી જાય ને એટલે આ માળ બીજી લાગી જાય.
બીજી લાગે.
હા,
અને આ આ બીજા એરંડાને સાઈડની માળ લાગતી નથી.
માળ નહીં લાગતી. લાગે પણ નોર્મલ ઓછી લાગે, આપણે જેટલી નહીં. આપણે એક દાળ ત્રણથી ચાર માળ ફૂટે બીજી અલગ.
હા, એ તો
કોઈ પણ તમે દાળ જોઈ નાખો, માળ તૈયાર થાય બીજી માળ લાગી જાય. ગમે તે એરંડાને તમે માળમાં જો.
આરી આરી કટિંગ થાય ને, આ એરંડાની માળ કટિંગ થાય તો આ માળ લાગી ગઈ. આરી આ કટિંગ થાય એટલે આરી તૈયાર થઈ ગયો. આ બે માળ.
એ તો સમજી જાય કે ના, બીજી નવી પોકેટ ફોડે.
પછી આ આ.